હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ઝેરની ઠંડી વધી ગઈ છે ને ત્યારના આપણે ગાયુંને, અમારી જે ગાયું છે દૂધ આપે છે, એ ગાયુંને આપણે ખાણની અંદર ભડકું કોરું નથી નાખતા. અને આ તમે જુઓ, આ રીતે બાફીને નાખવી છે એ હાલો તમને બતાવી. બાફીને નાખવાથી 6 ગાયું છે અમારે, 6 ગાયોને 3 લીટર દૂધ વધી ગયું છે. ચાલો જોઈ લ્યો, તમને બતાવીએ આપણે આવી રીતે બાફવાનું. તો જો આ છે બાફેલું ભડકું, સુપર જ રંધાઈ અને તૈયાર થઈ ગયું છે. કારણ કે શિયાળો છે એટલે આપણે એને બાફી અને ગરમ પાણીમાં ખવડાવીએ છીએ તો બહુ સરસ લાભ રહે છે. 6 ગાયોને 3 લીટર દૂધ વધી ગયું છે આ ભડકું ખવડાવવાથી. અને અમારે આને અહીંયા પાટિયો કહે છે અને અમારા પ્રાંતિજમાં આને ડેસ્કું કહે છે. અને તમે લોકો આ વાસણને શું કહો છો કોમેન્ટમાં જણાવજો. અને જો પાછળ જે પેઇન્ટિંગ દેખાય ને એ અમારા સુજલભાઈએ દોરી છે, કેટલી સુપર છે. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.